જો કુંજભાઈ સરસ મજાના સાદા શબ્દો લખીને આવ્યા છે, બરાબર? વાંચો જઈ કુંજભાઈ.
શાળા.
હમ.
ગાયો.
હમ.
તારા. પાનો. બાણો.
અણો.
મા.
બા અણ.
બાણો.
અણ કહેવાય. શું કહેવાય?
અ.
અણ, અણ. સ્પષ્ટ વાંચવાનો અણને, બરાબર? સરસ, ચાલો વાંચો આગળ.
માળા.
હમ.
રાજા.
હમ.
કાનો.
સરસ, આ લાઈન વાંચો.
દાદા.
હા.
ધોરા.
હમ.
નામ.
હા.
મામા.
હમ.
માયા.
હમ.
રમા.
હમ.
રાધા.
હમ.
લોતા.
હમ.
લાવો.
હમ.
શાલો.
હમ.
સાત.
હમ.
હાર.
હમ.
જગ.
સરસ. જો કુંજભાઈ ખૂબ સરસ વાંચ્યું છે. ક્લેપ કરી દો બધા એના માટે.